તો વડોદરા હરણી બોટ દુર્ઘટનાનો સમગ્ર મામલો છે, તેમાં DEO દ્વારા ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સ્કૂલની માન્યતા રદ અથવા તો વધુમાં વધુ દંડ કરવા પત્ર લખ્યો છે. DEO દ્વારા પ્રાથમિક શિક્ષણ નિયામકને આ પત્ર લખાયો છે. પ્રવાસે લઈ જનાર જવાબદાર શિક્ષકો સામે કાર્યવાહીના આદેશ આપવામાં આવ્યા છે. શિક્ષકો સામે શિસ્ત વિષયક શિક્ષાત્મક કાર્યવાહી કર્યાના આદેશ આપવામાં આવ્યા છે. તો બોટ દુર્ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષકોના કરુણ મોત નિપજ્યા હતા. તો હરણીનો જે હત્યાકાંડ સર્જાયો હતો, જેમાં 12 જેટલા નાના ભૂલકાઓ, જે માસૂમો છે, તે મૃત્યુને ભેટ્યા હતા. તો 2 જેટલા શિક્ષક પણ તેમાં મૃત્યુ થયું હતું તેઓનું. તો જે રીતે હરણી હત્યાકાંડ સર્જાયો તેમાં તંત્ર તો જવાબદાર છે, અધિકારીઓ જવાબદાર છે, સાથે સાથે જે શિક્ષકો છે, જે શાળાના સંચાલકો છે, ટ્રસ્ટી છે, તેઓના દ્વારા પણ જાણ કરવામાં નહોતી આવી. નહીં તો સૌપ્રથમ જે રીતે જિલ્લા વહીવટીતંત્રને જાણ કરવામાં આવતી હોય છે કે આ રીતનું પ્રવાસનું આયોજન અમે કર્યું છે, પરંતુ જાણ કરવામાં નહોતી આવી તેવી વિગતો પણ સામે આવી છે. અને ત્યારબાદ જ્યારે શિક્ષકો લઈને ત્યાં પહોંચ્યા ત્યારે લાઈફ જેકેટ બાળકોને પહેરાવવાના હોય તે પણ નહોતા પહેરાવવામાં આવ્યા. વધુ માહિતી માટે સંવાદદાતા અલ્પેશ સુથાર જોડાઈ ચૂક્યા છે. અલ્પેશ, વધુ કડક કાર્યવાહી ન્યૂ સનરાઈઝ સ્કૂલ સામે કરવામાં આવી છે અને સ્કૂલની માન્યતા પણ રદ થઈ શકે છે.
બિલકુલ પ્રતિપાલ, વાત કરવામાં આવે તો જે રીતે હરણી લેક કાંડમાં બોટમાં દુર્ઘટના થઈ અને બોટ દુર્ઘટનાની અંદર 12 બાળકો સહિત 2 શિક્ષકોના મોત થયા હતા, ત્યારે આ તમામ જે શિક્ષક, સ્કૂલ સંચાલકોથી લઈને કોર્પોરેશનના અધિકારીઓ તેમજ જે પણ કોઈ કોન્ટ્રાક્ટર જવાબદાર હતા તેમની સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી હતી. ત્યારે આજે એસઆઈટીની રચના કરવામાં આવ્યા બાદ તમામ જે 20 જેટલા જે આરોપીઓ હતા તેમની સામે ફરિયાદ નોંધાઈ છે. ત્યારે મોડે મોડે જિલ્લા જે શિક્ષણ અધિકારી છે તે જાગ્યા છે અને તેમના દ્વારા હવે સ્કૂલની માન્યતા રદ કરવા માટે અથવા તો આ સ્કૂલ છે તેને સૌથી વધુમાં વધુ દંડ કરવા માટે પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર લખીને ભલામણ કરી છે. સાથે સાથે પ્રવાસે લઈ જનાર જવાબદાર શિક્ષકો સામે પણ શિસ્ત વિષયક શિક્ષાત્મક કાર્યવાહી કરવાના પણ આદેશ કર્યા છે. ત્યારે હાલ તો DEO દ્વારા જે ન્યૂ સનરાઈઝ છે તેની સામે મોટી કાર્યવાહી કરવાની વાત છે તે કરવામાં આવી રહી છે. પરંતુ મહત્વની વાત એ છે કે હવે જે પ્રાથમિક જે શિક્ષણ નિયામક છે તેમના દ્વારા કયા પ્રકારના પગલાં છે તે લેવામાં આવે છે. જી પ્રતિભા.
આભાર અલ્પેશ માહિતી બદલ. તો વડોદરા હરણીકાંડના ભોગ બનનાર વાલીઓ જશે ગાંધીનગર. વડોદરા એસઆઈટીની તપાસથી નારાજ વાલીઓ રજૂઆત કરશે. સનરાઈઝ સ્કૂલને તપાસમાંથી બાકાત રાખતા વાલીઓ નારાજ થયા છે. કોર્પોરેશન અને સ્કૂલને આરોપી બનાવવાની માંગ છે. સાથે જશે ગાંધીનગર અને એસઆઈટીની ટીમ સ્કૂલ અને કોર્પોરેશનના દબાણમાં કામ કરતી હોવાના પણ તેઓએ આક્ષેપ કર્યા હતા.
એસઆઈટી ટીમ દ્વારા લીપાછોપી કરવાનો, કોઈ રાજકીય પ્રેશરમાં આવીને આ લોકો કામ કરતા હોય, આરોપીને જ ફરિયાદી બનાવવામાં આવ્યા છે. અને જે અમને ગૃહમંત્રી, મુખ્યમંત્રીએ જે વચન આપ્યું છે વાલીઓને કે દૂધને દૂધને પાણીનું પાણી, કોઈ ચબરબંધી નહીં છૂટે, એટલે અમને ગાંધીનગરની એસઆઈટીની ટીમ અહીંની તપાસ કરે, કોઈ તટસ્થ બાહોશ અધિકારી આની તપાસ કરે અને જે અત્યારે ફરિયાદીઓ બન્યા છે, જેની પર આરોપ સિદ્ધ થઈ ગયો છે, એવા ઉપર ફરિયાદ દાખલ થાય, એ માંગણી અને લાગણી સાથે અમે ગાંધીનગર કૂચ કરીએ છીએ સોમવારે.
ડિમાન્ડ એ છે કે સ્કૂલ વાલા भी दोषी છે જ ને कॉर्पोरेशन वाला भी दोषी છે। अभी हम यहाँ पे आए हैं तो वो लोगों के बाहर आना चाहिए ना कि क्यों आए हो आप। एक भी दिख रहा है आपको? और अंदर बैठ के मस्ती कर रहे हो, हंस रहे, झांक रहे, सब पता है, सब दिख रहा है।
જે દુઃખનો પહાડ તૂટ્યો છે એ અમારા ઉપર જ તૂટ્યો છે. આવું બીજી વાર હિન્દુસ્તાનના અંદર કોઈ બી વ્યક્તિની જોડે આવું ના થાય એટલે અમે મુખ્યમંત્રી પાસે જવાના જ છીએ, કેમ કે અહીંની એસઆઈટી ટીમ કામ જ નથી કરતી. એટલે ગાંધીનગર અમને જે મુખ્યમંત્રી સાહેબે આશ્વાસન આપેલું એટલે અમને તો એમના ઉપર ભરોસો જ છે પૂરેપૂરો. એ કંઈ બી કરે ને સ્કૂલને એક્શનમાં લે. અત્યારે સ્કૂલ પર કંઈ જ દબાવ નથી, 1% દબાવ નથી લાગતું મને.